ઓકે ગાઈઝ, તો એના પછીના નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીએ તો એના પછીનો દાખલો છે કે 0.4 માઇક્રોકુલંબ ધરાવતા એક નાના ગોળા, એટલે સૌથી પહેલું ડેટા કલેક્શન આવી જશે તમારી પાસે 0.4 microcoulomb, micro that will be 10 to power minus 6 coulomb, બરાબર છે? અને બીજો આપી દીધો છે minus 0.8 microcoulomb, that will be 0.8 into 10 to power minus 6 coulomb, બરાબર? અને વચ્ચે લાગતું સ્થિત વિદ્યુતીય બળ આપી દેવામાં આવ્યું છે and that is what? 0.2 newton. ખાસ વસ્તુ સમજી લેજો, અહીંયા બળની માત્ર કિંમત આપી દીધેલી છે અને એ કિંમત છે 0.2 ન્યૂટન. તો તમને પહેલું પૂછવામાં આવ્યું છે કે બંને વિદ્યુતભારો વચ્ચેનું અંતર કેટલું હશે, બરાબર? અને સીધું સિમ્પલ ઇક્વેશન છે ભાઈ, ન્યૂટનના નિયમનો પણ અહીંયા સીધે સીધો સિમ્પલ ઉપયોગ કરી લઈએ તો આપણી પાસે ઇક્વેશન તો ખબર જ છે કેટલું, F is equal to what? K Q1 Q2 ના છેદમાં શું આવશે? R square. અહીંયા માત્ર આર સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવી દઈએ તો જો આર સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવતા R square is equal to equation આવી જશે કે Q1 Q2 ના છેદમાં શું આવી જશે? એફ. બધી કિંમત આપી દીધી છે, માત્ર વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ and that will be 9 into 10 to power 9. અને પછી તમારે લખવાનું છે 0.4 into 10 to power minus 6 અને બીજું આવશે તમારી પાસે 0 પોઈન્ટ માઇનસ આવી જશે minus 0.8 into what? Into 10 to power minus 6. Guys, એક વસ્તુ વ્યવસ્થિત સમજી લો કે અહીંયા તમને ઋણ નિશાની જે આપેલી છે એ બંને વિદ્યુતભારો વચ્ચે લાગતું પરિણામી જે બળ મળશે એ બળ ઋણ મળશે, બરાબર છે? કે જે આકર્ષી પ્રકારનું બળ સૂચવતું હશે. પણ અહીંયા જ્યારે તમે માત્ર ને માત્ર મૂલ્યની ચર્ચા કરો છો ત્યારે તમારે આ ઋણ નિશાની અવગણવાની છે. ચલો ક્લિયર? અને જો આટલી ઋણ નિશાની તમે અવગણી દો અને બંને વચ્ચે લાગતા બળ કે જે બળ છે તમારું કેટલું? 0.2 ન્યૂટન, આની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરશો તો ફાઇનલી તમારો જે આન્સર છે, બરાબર, કેલ્સીમાં કેલ્ક્યુલેશન કરી લેજો, તમારો જે આન્સર છે એ આન્સર આવવાનો છે 144 ગુણ્યા 10ની માઇનસ 4, 144 ગુણ્યા 10ની માઇનસ 4 અને આ છે આર સ્ક્વેર. અને આના ઉપરથી જો તમને આર જોઈએ, બરાબર, તો એ આરની કિંમત જે છે આપણે અહીંયા જ લખી દઈએ તો આના ઉપરથી આરની કિંમત જે છે એ મળશે 12 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત મીટર. ચલો ક્લિયર? આટલી વસ્તુ ખબર પડી ગઈ. 144નું વર્ગમૂળ કાઢો 12 અને 10 રેસ ટુ માઇનસ 4નું વર્ગમૂળ કાઢશો that is 10 raise to minus 2. Clear છે આટલી વસ્તુ? તો આટલા મીટરના અંતરે આ બંને ગોળાઓ મૂક્યા હશે ત્યારે તેમની વચ્ચે લાગતું જે વિદ્યુતીય બળ છે એ વિદ્યુતીય બળની કિંમત જે છે એ તમને મળી જશે કેટલી? તો કે એ કિંમત જે છે એ મળી જવી જોઈએ તમને 0.2 ન્યૂટન. ચલો ક્લિયર છે આટલી વસ્તુ? આટલી વસ્તુ ખબર પડે છે? વાત એમ છે કે સર આટલી વસ્તુ તો અમને કેલ્ક્યુલેશનથી આવી જશે, એ બહુ ટેન્શન નથી, પણ બીજા ગોળા પર પ્રથમ ગોળા વડે લાગતું બળ કેટલું હશે? અરે મારા ભાઈ, કુલંબનો નિયમ કે જ્યારે સદિશ સ્વરૂપ થિયોરીની અંદર ભણાવ્યું, બરાબર, ત્યારે જ આપણે કહેલું હતું કે આ જે કુલંબનો નિયમ છે એ ન્યૂટનના ત્રીજા નિયમનું પાલન કરે છે. આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશાના, આ વસ્તુનું એ પાલન કરે છે. તો જો તમને અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે કેટલું બળ લાગે છે, કે 0.2 ન્યૂટનનું બળ લાગશે, તો બીજા ગોળા પર પ્રથમ ગોળા વડે લાગતું બળ કેટલું થઈ જશે? એટલે કે તમને જે અહીંયા પૂછવામાં આવ્યું છે, એક તો આર પૂછવામાં આવ્યું છે અને બીજું એફ ઓફ 2 1 પૂછવામાં આવ્યું છે. તો બીજા ગોળા પર પ્રથમ ગોળા વડે એટલું જ બળ લાગે, એનો મતલબ કે 0.2 ન્યૂટનનું જ બળ લાગે, પરંતુ દિશા બદલાઈ જાય એટલે that will be negative, એટલે કે ઋણ થઈ જશે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડે છે, આટલી વસ્તુ સમજાય છે. તો આ વસ્તુ ખૂબ જ અગત્યની છે કે અહીંયા જે બળ લાગશે એ બળની કિંમત સમાન હશે, પરંતુ માત્ર દિશા બદલાય છે, એટલે આપણે આગળ ઋણ નિશાની સૂચવી. અને ઓબ્વિયસ છે કે એક ધન છે અને એક ઋણ છે, તો આ કયા પ્રકારનું બળ હશે? તો કે ખાસ નોટ ડાઉન કરી દેવાનું કે આ આકર્ષણ પ્રકારનું બળ હશે, આકર્ષી પ્રકારનું બળ હશે. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી ગઈ, આટલી વસ્તુ સમજાઈ ગઈ. એકદમ ઇઝી દાખલો છે, કોન્સેપ્ચ્યુઅલ બેઝ સમ છે, કુલંબના નિયમનો સીધો ઉપયોગ થાય છે. નોટ ડાઉન કરી લો એક વખત, પછી આપણે નવા આગલા દાખલા તરફ આગળ વધીએ.